નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુગારીઓને પકડવા આમોદ પોલીસે અનોખો કિમિયો અજમાવ્યો. ખેડૂત બની જુગારધામ ઉપર રેડ કરી. આમોદ પોલીસે બે લાખ ઓગણપચાસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે બાર જુગારીઓને દબોચી લીધા. આમોદ તાલુકાના આછોદ ગામની સીમા જુગાર રમાતો હોવાની બાતમી આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળતા આમોદ પોલીસે ખેડૂત બની ટ્રેક્ટર સાથે ખેતરમાં જઈ આછોદ ગામની સીમમાં ઘોડ તલાવડીવાળા વિસ્તારમાં માઇનોર કેનાલ પાસે આવેલ ઇબ્રાહીમ શબ્બીર ચાસ રહે આછોદ, તાલુકો આમોદના માલિકીના આંબાવાળા ખેતરમાં રેડ કરતા પોલીસે પત્તાપાના વડે પૈસાથી પોતાના અંગત ફાયદા માટે હારજીતનો જુગાર રમતા બાર જુગારીઓને પકડી પાડી તેમની પાસેથી જુગારના અંગ ઝડતીના રોકડા ચાલીસ હજાર આઠસો અને દાવ ઉપરના રોકડા સત્તર હજાર બસો ચાલીસ, મોબાઈલ નંગ અગિયાર કિંમત રૂપિયા એકાણું હજાર, મોટર બાઇક નંગ બે કિંમત રૂપિયા એક લાખ મળી કુલ રૂપિયા બે લાખ ઓગણપચાસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે જુગાર ધારા કલમ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પોલીસે જુગારીઓને પકડવા માટે ખેતરમાં જુગારીઓ પાછળ દોડતા પોલીસના કપડાં સહિત બૂટ પણ કાદવ કીચડવાળા થઈ ગયા હતા. આમોદ પોલીસે કુલ બાર આરોપી નામ ઇકબાલભાઈ અહેમદભાઈ અલી ઝેકા બિરબલ રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. યાસીન ઇબ્રાહીમ આદમ શિકારી પટેલ રહે હિંગલોટ, તાલુકો જિલ્લો ભરૂચ. જાવેદ અબ્દુલ્લા યાકુબ ભીખા રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. દિલાવર ઇબ્રાહીમ મુસા કાળા રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. મુબારક અબ્દુલ્લા યુસુફ રખડા રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. શકીલ અહેમદ ઉમરજી દાજી વો પટેલ રહે આછોદ, તાલુકો આમોદ. હિફઝુલ રહેમાન યાકુબ કાબિલ રહે આછોદ, તાલુકો આમોદ. યાકુબ ઉર્ફે બાજી અહમદ મોહમ્મદ પાપડિયા રહે આછોદ, તાલુકો આમોદ. આરિફ હસનભાઈ વલી ગરડા રહે દેવલા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. દિલાવર મુસાભાઈ વલ્લી વાડીવાલા રહે હિગલોટ, તાલુકો જિલ્લો ભરૂચ. ફિરોઝભાઈ અહમદભાઈ આદમ લખોટી રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. સરફરાઝ ઇબ્રાહીમ આદમ પટેલ રહે હિગલોટ, તાલુકો જિલ્લો ભરૂચની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આમોદ પોલીસને એક બાતમી મળેલી હતી કે આસોદ ગામની જે સી સીમ છે તે માઇનોર કેનાલ છે, ત્યાં ઇબ્રાહિમ શબ્બીર ચાંસનું આંબાવાળું જે ખેતર છે એ ખેતરમાં ઇકબાલ અહેમદ બિરબલ નાઓ કેટલાક ઈસમોને હાર જીતતો પત્તા પાતાનો જુગાર રમાઈ રહેલ છે. જેથી જે ખેતરમાં ડાયરેક્ટ જો પોલીસ રેડ કરવા જાય તો જોઈ શક જાય તેમ હતું, એટલે પોલીસે એક ટ્રેક્ટર મંગાવી અને ખેડૂતનો વેશ ધારણ કરેલો હતો, જેથી આરોપીને ખબર ન પડે.
જેથી પોલીસે ટ્રેક્ટરમાં તમામ પોલીસે બેસી અને ખેડૂતનો વેશ ધારણ કરી અને સદર જગ્યાએ જઈ રેડ કરતા જુગાર રમતા કુલ ઇકબાલ અહેમદ બિરબલ તથા એની સાથેના બીજા અગિયાર ઈસમો, એમ કુલ બાર ઈસમો જુગાર રમતા હતા. તેમને સ્થળ ઉપરથી પકડી પાડેલ હતા અને તેમની પાસેથી લગભગ બે લાખ ઓગણપચાસ હજાર ચાલીસ રૂપિયાની મત્તા રિકવર કરવામાં આવી હતી અને આમોદ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આમ આમોદ પોલીસે આ કેસ એક અલગ જ રીતે પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.